ધોરણ 12 નામાના મૂળ તત્વો. પ્રથમ પ્રશ્ન બેંક છે એ જે આવી ગઈ છે, એટલે કે એકમ કસોટી છે આપણી, એની પ્રશ્ન બેંક આ પ્રમાણે રહેશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આ પ્રશ્ન બેંક જાહેર કરવામાં આવેલી છે. 5 વિકલ્પો પૂછાશે, 3 એક વાક્યમાં જવાબ પૂછાશે, વિભાગ સીમાં એક પ્રશ્ન પૂછાશે અને કુલ 3 વિભાગો 9 પ્રશ્નો પૂછવામાં આવશે. કયા કયા પ્રશ્નો છે એ જોઈ લે. તો પહેલાં આપણે વાત કરીએ આવક જાવક ખાતાની. આ બધી વસ્તુ તમને કામની નથી. જો ચેપ્ટર નંબર 1, આ વિભાગ એની વાત કરીએ તો 5 વિકલ્પો છે. વિભાગ બીની વાત કરીએ તો 3 આપણને એક વાક્યમાં જવાબ છે, એટલે કે 3 દાખલા છે. અને વિભાગ સીની વાત કરીએ તો આપણને કેટલા, એક દાખલો પૂછેલો છે. હવે પેલું જોઈએ શું છે તે. તો વિભાગ એની અંદર તમે જોઈ શકો ટોટલ 1, 2, 3, 4, 5, 6, 7, ત્યાર પછી 8, 9, 10, 11, 12, 13, 14 અને 15. 15 વિકલ્પો આપેલા છે અને 15માંથી કેટલા પૂછાશે? 15માંથી 5 પૂછાશે. એટલે 15માંથી 5 વિકલ્પ પૂછવામાં આવશે. વિભાગ બીની વાત કરીએ તો વિભાગ બીની અંદર આપણને એક દાખલો પૂછાશે. જો પહેલું થિયરી પણ પૂછાઈ શકે ને દાખલો પણ. પહેલો 16 નંબર, 17, 18, 19 અને 20થી દાખલા ચાલુ થાય. પેલા 11 દાખલાની આપણે વાત કરીએ ને, 11માંથી એક તો ફરજિયાત બોર્ડની પરીક્ષામાં પૂછાય. એ દાખલા છે બધા. જો અહીંયા 21, 22, 23, ખાલી નામ બદલેલા હશે. 24, 25, 26, 27, 28, 29 અને છેલ્લે 30. આમાંથી આપણને એક જ પૂછાશે, સોરી 3 પૂછાશે. કેટલા પૂછાશે? 3. એટલે 3 તાલી કેટલા થઈ જાય? 3 તાલી 9 થઈ જાય. 5 વિકલ્પો એટલે 14 થઈ ગયા. અને એક વાર્ષિક હિસાબ પૂછાય એટલે કેટલા થઈ જાય? 14 ને 11, 25. એક વાક્યમાં નહીં પૂછાય. જો એ વાર્ષિક હિસાબ છે, વાર્ષિક હિસાબની તૈયારી પણ આપણે સારી એવી કરેલી જ છે. આપણા વિડીયો ન જોઈએ તો જોઈ લેજો, અને આના પછી પણ આપણા વિડીયો આવતા રહેશે આખા વાર્ષિક હિસાબના દાખલા, એટલે એ પણ આપણે બનાવીશું. એટલે આ દાખલો છે એક, બીજા કયા દાખલા છે એ પણ જોઈ લઈએ. બીજો દાખલો નીતા અને રીતિવાળો છે, નીતિ રીતિ. પણ દાખલો એ તમારી બુકની અંદર નામ અલગ હશે, બાકી દાખલો તો એ જ હશે. જો એ જ બધા છે. ત્યાં લાભ અને શુભ છે, નામ અલગ હશે ફક્ત. એટલે દાખલા બધા એને એ જ છે, ફક્ત નામ અલગ છે. ત્યાર પછીનો એક વાર્ષિક ધર્મ અને કર્મમાં તો નામ પર એ જ છે. ધર્મ અને કર્મમાં દાખલો છે, એકવાર જોઈ લેજો, બરાબર. એટલે એ પણ આપણે સારી રીતે કરી શકીએ એમ છે. બાકી હવાલા તો તમને બધા શીખવેલા જ છે. પ્રાચીન આર્ચી ખાલી નામ અલગ છે. આ દાખલો મેં તમને કીધેલું એ પ્રમાણે જો પેલો 6900 વાળો છે, પહેલાં યંત્રમાંથી આ બહાર કરવાનું અને પછી યંત્ર ઉમેરવાનું અને પછી બંને પર અલગ અલગ ઘસારો ગણાય. નામ પર એને એ જ છે, એટલે આ આવડી જાય એવો છે. અને છેલ્લે જે દાખલો છે એટલે એ પૂરો થઈ જાય. આ જે ઉત્પાદક મજૂરી મજૂરીમાં લખાય ને ટેકનિકલ ખર્ચા પર વેપાર ખાતામાં લખાય એ આપણને ખબર છે. એટલે એ પ્રમાણે દાખલા કરજો, કોઈ પણ જાતની મુશ્કેલી થશે નહીં. જો દાખલામાં મુશ્કેલી જણાય તો આપણા બીજા બધા વિડીયો છે એ વિડીયો જોઈ લેવાના, એટલે વાર્ષિક હિસાબમાં પ્રોબ્લેમ થવાની નથી. આભાર.